11મી ઓગસ્ટે અમેરિકાના સ્ટેટ ડિપાર્ટમેન્ટે બલુચિસ્તાન લિબરેશન આર્મી એટલે કે બીએલએ અને તેની જે સાથી સંસ્થા છે માજિદ બ્રિગેડને વિદેશી આતંકી સંગઠન એટલે કે એફટીઓ, ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનની લિસ્ટમાં જોડી દીધું છે. આપને જણાવી દઈએ કે માજિદ બ્રિગેડને એસડીજીટી એટલે કે સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટની યાદીમાં પહેલેથી સામેલ કરવામાં આવ્યું હતું. તો હવે યુએસના સ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ બાબતે પ્રેસ not પણ જાહેર કરવામાં આવી છે. સાથે જ માજિદ બ્રિગેડને કેમ આ ડેઝિગ્નેશન આપવામાં આવ્યું, તો તે માટેના કારણો પણ તેમણે જાહેર કર્યા છે. તો સ્ક્રીન પર દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, યુએસના સ્ટેટ ડિપાર્ટમેન્ટને આ જે પ્રેસ not છે, Statement by Secretary Marco Rubio, terrorist designation of the Majeed Brigade. એમણે લખ્યું છે કે "Today the Department of State is designating the Balochistan Liberation Army and its alias Majeed Brigade as a foreign terrorist organization." એટલે કે બલુચ લિબરેશન આર્મી અને તેની જે સાથી સંસ્થા છે માજિદ બ્રિગેડને ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનનો દરજ્જો આપવામાં આવે છે, and adding the Majeed Brigade as an alias to the BLA's previous specially designated global terrorist designation. અને માજિદ બ્રિગેડને આ સાથે જ સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટનું ડેઝિગ્નેશન પણ આપવામાં આવે છે. તો આ પાછળને એમણે વિસ્તૃત કારણો આપ્યા છે કે BLA was designated as an SDGT in 2019 following several terrorist attack. Baloch Liberation આર્મીને 2019માં એસડીજીટી એટલે કે સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટનો દરજ્જો એટલે આપવામાં આવ્યો હતો, કેમ કે તેમણે પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે આતંકી હુમલાઓ કર્યા હતા અને આ પછી અમેરિકન સ્ટેટ ડિપાર્ટમેન્ટે હુમલાઓની યાદી આપી છે. Since 2019, BLA has claimed responsibility for additional attacks, including by the Majeed Brigade. Baloch Liberation આર્મીએ જે પણ હુમલાઓની જવાબદારી લીધી છે 2019 પછી, તેમાં માજિદ બ્રિગેડ દ્વારા પણ જે હુમલાઓ કરવામાં આવ્યા છે તેની પણ તેમણે જવાબદારી લીધી છે. In 2024, BLA claimed it had committed suicide attacks near the airport in Karachi. કરાચીમાં જે સુસાઇડ અટેક કરવામાં આવ્યા કરાચી એરપોર્ટની બહાર, તેની પણ જવાબદારી બીએલએ લીધી હતી. આ પછી the Gwadar Port Authority complex, Gwadar Port Authority કોમ્પ્લેક્સની બહાર પણ જે સુસાઇડ અટેક કરવામાં આવ્યા હતા તેની જવાબદારી પણ આ માજિદ બ્રિગેડ દ્વારા લેવામાં આવી હતી. આપને જણાવી દઈએ દર્શક મિત્રો કે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર અંતર્ગત આ ગ્વાદર પોર્ટ ઓથોરિટી જે કોમ્પ્લેક્સ વિકસી રહ્યું છે તે ચાઇનાની સહાયથી વિકસી રહ્યું છે અને ત્યાં બલુચ લિબરેશન આર્મી અને તેની આ સાથી સંસ્થા માજિદ બ્રિગેડે ખૂબ મોટા પાયે હુમલાઓ કર્યા હતા.
આ પછી in 2025 BLA claimed responsibility for the March hijacking of the Jafar Express train traveling from Quetta to Peshawar, killing 31 civilians and security personnel and holding hostages over 300 train passenger. આ પછી 2025ના માર્ચ મહિનામાં જે જાફર એક્સપ્રેસ કે જે ક્વેટાથી પેશાવર જઈ રહી હતી, તેનું જે હાઈજેક કરવામાં આવ્યું હતું અને તેમાં 31 સામાન્ય નિર્દોષ નાગરિકોના મોત મૃત્યુ થયા હતા, સાથે 300 પેસેન્જરોને તેમણે હાઈજેક કર્યા હતા. તે માટેની જવાબદારી પણ આ બીએલએ એટલે કે એની જે સાથી સંસ્થા છે માજીદ બ્રિગેડે લીધી હતી. અને હવે આ કારણોસર તેમને ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનનું આ ડેઝિગ્નેશન આપવામાં આવ્યું છે. Today's action taken by the Department of State demonstrate the Trump administration's commitment to countering terrorism. આ એવું બતાવે છે કે ડોનાલ્ડ ટ્રમ્પનું જે એડમિનિસ્ટ્રેશન છે, ડોનાલ્ડ ટ્રમ્પનું જે તંત્ર છે, એ આતંકવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ ધરાવે છે. Terrorist designation play a critical role in our fight against this scourge, are an effective way to curtail support for terrorist activities. એટલે આ જે એમને ડેઝિગ્નેશન આપવામાં આવે છે ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન, સાથે જ સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનના જે દરજ્જા આપવામાં આવે છે, તેની મદદથી તેમનું જે નેટવર્ક હોય છે અને ફંડિંગ હોય છે તેની પર ખૂબ મોટો કાપ મુકાઈ શકે છે. હવે દર્શક મિત્રો, આપને જણાવીએ કે ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન અને જે આ બીજું એમણે એક આપી છે ટર્મ, સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટનું જે ડેઝિગ્નેશન આપવામાં આવે છે, તો તેમાં મૂકવાનો અર્થ શું હોય છે? તો એની માટે પહેલાં આપણે જાણીએ ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે વિદેશી આતંકવાદી સંગઠનની યાદીમાં મૂકવાનો અર્થ. તો પહેલું, આ સંગઠન અમેરિકા માટે પણ ખતરો બની જાય છે. એફટીઓ યાદી અમેરિકાનું એક કાનૂની સાધન છે જે યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા તૈયાર કરવામાં આવે છે અને આતંકવાદી સંગઠનોને આ યાદીમાં મૂકવામાં આવે છે કે જે અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા, વિદેશ નીતિ અથવા તો નાગરિકો માટે પણ ખતરો માનવામાં આવે છે. બીજું, મદદ કરવા પર કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. જો કોઈ યાદીમાં સમાવિષ્ટ વ્યક્તિ અથવા સંગઠનને પૈસા, શસ્ત્રો કે અન્ય મદદ કરે છે તો તે ગેરકાયદેસર માનવામાં આવે છે અને તેની સામે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવે છે. હવે સમજીએ એસડીજીટી એટલે કે ખાસ નિયુક્ત વૈશ્વિક આતંકવાદી સંગઠનની યાદીમાં કોઈ સંગઠનને મૂકવાનો અર્થ શું છે? તો પહેલું, તેની પર આર્થિક પ્રતિબંધો લગાવવામાં આવે છે. એસડીજીટી યાદીમાં નામ આવ્યા પછી અમેરિકામાં તે સંગઠન અથવા તો વ્યક્તિની બધી સંપત્તિ જપ્ત કરવામાં આવે છે. અમેરિકન નાગરિકો અને સંસ્થાઓને તેની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવાની મંજૂરી આપવામાં આવતી નથી. અને બીજું, વૈશ્વિક નાણાકીય નેટવર્ક પર પણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ યાદીમાં સમાવેશ થવા પર સંગઠનની વિશ્વભરની બેંકો અને નાણાકીય સંસ્થાઓ સુધી પહોંચ મર્યાદિત થઈ જાય છે અને તેના માટે નાણાં એકત્રિત કરવા, વ્યવહારો કરવા અથવા તો આતંકવાદી પ્રવૃત્તિઓને ભંડોળ પૂરું પાડવું મુશ્કેલ બની જાય છે. આ અન્ય દેશોને પણ ચેતવણી આપે છે કે તેઓ પણ તે સંગઠન સામે કાર્યવાહી કરવાનું શરૂ કરી દે.
હવે આપને જણાવી દઈએ કે પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીર, જેઓ હાલમાં 2 મહિનામાં બીજી અમેરિકાની મુલાકાતે છે. આ બે મુલાકાતોમાં રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે અસીમ મુનીરને ખૂબ મોટી મોટી ભેટો આપી છે. ડોનાલ્ડ ટ્રમ્પ સાથે અસીમ મુનીરનું વ્હાઇટ હાઉસમાં લંચ આયોજન કરવામાં આવ્યું હતું અને એ પછી અસીમ મુનીરને યુએસના સેન્ટ્રલ કમાન્ડના જે કમાન્ડર છે માઇકલ ઈ કુરિલા, તેમની રિટાયરમેન્ટ પાર્ટીમાં પણ તેમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. અસીમ મુનીરને અમેરિકાની ધરતી પરથી ભારતને પરમાણુ હુમલો કરવા માટે ધમકીઓ આપવાની હવે છૂટ મળી છે. સાથે જ હવે બલુચ લિબરેશન આર્મીને ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનનો દરજ્જો આપવામાં આવ્યું છે અને આ બતાવે છે કે હવે પાકિસ્તાન અને અમેરિકા વચ્ચે સહયોગ ડિફેન્સની સાથે અન્ય ક્ષેત્રોમાં પણ જબરજસ્ત રીતે વધી રહ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યાં આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને પ્રાદેશિક સ્તરના તમામ ન્યૂઝની અપડેટ ઉપલબ્ધ હોય છે. નમસ્કાર.